આવતા વર્ષે ખેડૂત મિત્રો કપાસનું વાવેતર ઘટાડીને બે મત ચોમાસું પાકોમાં ખેડૂત મિત્રો વાવેતર કરવાના છે તેવી માહિતી ઘણા બધા વિસ્તારોમાંથી અમને મળી રહી છે. આ બે મત એટલે ખેડૂત મિત્રો શું? મત આપણે નજરમાં રાખીએ તો મ એટલે કે મરચી અને મગફળી અને મગ, અને ત એટલે કે તુવેર અને તલ. હવે આમાં આપણે જોઈએ તો કપાસ કરતાં મગ, તલ, તુવેર અને સૂકા મરચાં આ ચારેય પાકોના ભાવો કપાસથી ઉપર ચાલી રહ્યા છે. અને તેમાં પણ આપણે જોઈએ તો મગફળીનો પાક જે વિસ્તારોમાં પિયત પાણીની સુવિધાઓ છે ત્યાં મોટાભાગના ખેડૂત મિત્રો મગફળી છે અને તુવેર છે તે કદાચ વાવે તો થઈ જાય, કારણ કે મગફળી, મગ અને તલ ટૂંકા ગાળાના પાકો છે અને તેમાં વળતર પણ જો મગ અને તલમાં કાપણી અવસ્થાએ વરસાદ ન પડે તો ખેડૂત મિત્રોને ખૂબ સારો એવો ફાયદો થાય. ઘણી વખત મગ અને તલમાં ખેડૂત મિત્રોને નુકસાન પણ જતું હોય છે. કાપણી અવસ્થાએ બરાબર ઉપાડવાનો સમય થયો હોય અને ત્યારે જ વરસાદ છે તે ખાબકે તો ઘણી વખત મગ અને તલમાં નુકસાની જાય છે. પરંતુ મગફળીમાં આ વર્ષે ખેડૂત મિત્રોને ખૂબ સારું રહ્યું હોવાથી ઘણા બધા ખેડૂત મિત્રો છે તે પિયત પાણીની સુવિધા ધરાવતા વિસ્તારોમાં મગફળીનું વાવેતર છે તે કદાચ રંગે ચંગે થશે. અને બીજું કે લાંબી મુદતમાં મરચી અને તુવેરના પાક ઉપર પણ ખેડૂત મિત્રો નસીબ અજમાવશે, કારણ કે આના ભાવો પણ કપાસ કરતાં ઉપરની સપાટીએ અત્યારે ચાલી રહ્યા છે. એટલા માટે ઘણા બધા ખેડૂત મિત્રો મરચી છે તે સૂકા મરચાંના વેચાણ માટે પણ વધુ પ્રમાણમાં વાવશે તેવું અમને લાગી રહ્યું છે. હવે આપણે ખેડૂત મિત્રો માહિતી મેળવીએ તો અમારા ભાણવડ તાલુકામાંથી એમ આઈ બેરાભાઈ કરીને એક ખેડૂત મિત્રની કોમેન્ટ હતી કે PARASARAભાઈ, અમારે ત્યાં કપાસના ચૌદસો પચાસ રૂપિયાની આસપાસ કપાસના ભાવો છે તે બોલાઈ રહ્યા છે. અને ધ્રાંગધ્રાથી ચિરાગભાઈ પટેલ કરીને એક ખેડૂત મિત્રની કોમેન્ટ હતી કે અમારે ત્યાં ચૌદસો ને વીસ રૂપિયાની આસપાસ કપાસના ભાવો છે તે બોલાઈ રહ્યા છે. ખેડૂત મિત્રો, કપાસ જેવો લાંબા ગાળાનો પાક અને અનેક જોખમો સહન કરતો પાક, જેમાં ગુલાબી ઈયળનું નુકસાન હોય કે વરસાદના બગાડને કારણે કપાસની ગુણવત્તા ઘણી બધી ડાઉન થઈ ગઈ હોય, નબળી થઈ ગઈ હોય અને કપાસના છોડમાંથી ઉતારવાનો ખર્ચ, વીણામણ ખર્ચ અનેક ગણો વધી ગયો હોય અને રાસાયણિક ખાતરો છે તે લાંબા સમય સુધી કપાસના પાકમાં આપવા પડતા હોય, છાણિયા ગળતિયા કોહવાયેલા સેન્દ્રિય ખાતરોનો પણ ખર્ચ બીજા પાકોની સરખામણીમાં કપાસમાં વધારે પ્રમાણમાં નાખવાનું હોવાથી સેન્દ્રિય ખાતરોનો ખર્ચ પણ ઘણો બધો વધી ગયો છે. આવા અનેક જોખમોને લીધે કપાસની ખેતી ખેડૂત મિત્રોને આર્થિક રીતે આવા જ ભાવો મળે તો પોસાઈ શકે તેવી પરિસ્થિતિમાં ખેડૂતો નથી. એટલા માટે ઘણા બધા ખેડૂત મિત્રો કે જેવા વિસ્તારોમાં પિયત પાણીની સુવિધાઓ પૂરતી છે તેવા ખેડૂત મિત્રોમાં મોટાભાગના ખેડૂત મિત્રો મગફળી, મરચી અથવા ટૂંકા ગાળામાં મગ છે, તલ છે કે લાંબી મુદતમાં તુવેર જેવા પાકો ઉપર પસંદગી ઉતારે તો નવાઈ નહીં, કારણ કે આ બધા જ પાકો છે તેમાં જોખમ છે તે ઘણું બધું ઓછું છે. કારણ કે મરચી વાવેલી હોય તો એમાં કોઈ એવા ભયંકર રોગ છે તે નથી આવતા, તેમાં પણ રોગ જીવાતના પ્રશ્નો માથું ઊંચકે તો ખેડૂત મિત્રોને ખેતી ખર્ચ તો વધારી જ દે છે, પરંતુ ઓપ્શનમાં સૂકા મરચાના ભાવો છે તે એવરેજ ઘણા બધા રહેતા હોવાથી અને તુવેરમાં પણ અત્યારે ખૂબ સારી એવી કન્ડિશનમાં ભાવ હોવાથી આગામી ચોમાસુ પાકોમાં ખેડૂત મિત્રો મરચી અને તુવેરના પાક ઉપર કદાચ નસીબ અજમાવશે તેવું અત્યારે અમને ભાવ જોતા લાગી રહ્યું છે. બાકી જે ખેડૂત મિત્રોને કેવો ખેતી ખર્ચ, કેવી મહેનત કરવાની તૈયારી, મજૂરોની સગવડ અને પાણીની સુવિધાને ધ્યાનમાં રાખીને ખેડૂત મિત્રો પોતાની પસંદગીની મેળાએ જે તે ચોમાસુ પાકોની પસંદગી કરશે. પરંતુ ઘણા બધા ખેડૂત મિત્રોની કોમેન્ટ આવે છે કે અમારે PARASARAભાઈ કપાસનું વાવેતર તો ઘટાડવું જ છે, તેની જગ્યાએ બીજા પાકો છે તે વાવવા છે. ખેડૂત મિત્રો, તમને યોગ્ય લાગે તેવા ચોમાસુ પાકો તમારી રીતે પસંદ કરીને તમે વાવી શકો છો. આ તો અમને જેટલી માહિતી મળે છે તેટલી માહિતી તમારા સુધી અમે હર હંમેશ પહોંચાડતા હોઈએ છીએ. ખેડૂત મિત્રો, તો તમે આગામી ચોમાસુ પાકોમાં આવતા વર્ષે કેવા પાકો વાવવાના છો અને તમારા વિસ્તારમાં કપાસની પરિસ્થિતિ અત્યારે કેવી છે, કપાસના બજાર ભાવો કેવા ચાલી રહ્યા છે તેની માહિતી તમે કોમેન્ટમાં જણાવો, જેથી કરીને ખેડૂત મિત્રોને ખ્યાલ આવે. ખેડૂત મિત્રો, ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો. આવતા વર્ષે.